To the Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને. તો ભાઈ
તો ભાઈ આજે તો ખરેખર સુખનો સૂરજ, આમે હવે તો તડકો નીકળી ગયો એટલે હવે કઈ ઉપાધિ છે નહીં. અને હવે જવાનું છે મેરેજમાં ગામમાં અત્યારે.
તો બસ થઈ ગયા છે તૈયાર અને અત્યારે છે જમણવાર છે, તો ત્યાં જઈએ છીએ અમે બધા.
અને બપોર પછી ભાઈ મહેમાન મહેમાન ને મહેમાન. હવે વેકેશન 2 દિવસ માટે પાછું છે, તો જોઈએ કેવી.
વેકેશન જેવું લાગશે પાછું 2 દિવસ.
હા હા, કેમ કે અત્યારે મહેમાન આવે છે, જમાઈ આવે છે, દર્શિકા આવે છે.
બધા આવે તો જઈ આવીએ ફટાફટ અમે લોકો અને ફટાફટ પાછા આવીએ, કારણ કે અત્યારે એ લોકો ત્યાં મેરેજમાં નહીં આવે, બધા અહીંયા ઘરે રહેશે. પછી સાંજે અમે લોકો બધા જાશું.
ત્યાં અમે હારે છે હું.
સાંજે છે દાંડિયા રાસ અને અત્યારે માંડવો ને માંડવો કાલે સવારે છે, પણ અત્યારે જે સામેના પક્ષમાં છે એટલે એમાં જમણવાર છે.
યસ, એ લોકોનું હારે છે. તો ફટાફટ જઈએ અને બપોર પછી કરીએ મોજ. લોકો પણ થઈ ગયા છે તૈયાર.
અને માયરા પણ આવવાની છે લગ્નમાં.
માહિર આવો આવું લગનમાં ના લઈ લે, નહીં આવે તારી પાસે.
હાલ આવું છે મારે ભેગું મામા. બતાવીશ હુલુલુલુ. હું આવું જોવા જાવ.
જા જા જા, જઈ લે તો જ આવે, બાકી આવતી જ નથી.
ફોન નું કરીને તો આવે, બાકી નથી આવતું.
ક્યાં
જો આપણે સેમ સેમ પહેર્યું, મેચિંગ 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 મેચિંગ.
ક્યાં મોબાઈલ બતાવો, કે કેતા મોબાઈલ બતાવો
આ શું છે? શું છે?
શું છે. તો ભાઈ અમારે ઘરે આવી ગયા છે મહેમાન યશ કુમાર. એ યશ કેમ છે? હા હા, ભાવ ખા. દર્શિકા શું હાલે? ભાનાબેન મજામાં? શું હાલે રાણીભાઈ? શું કે તબિયત પાણી? તો વાંધો નહીં હો. તો ભાઈ બધા હા બે જાઓ બે જાઓ, એમાં કઈ અમે જમીએ એવા. ભાનાબેન તારે તો રોટલો હાલશે ને? હા હા, સ્પેશિયલ ફોન કરીને ભાનાબેન તો કે મારે રોટલો ખાવો એટલે એના માટે. હા એ તો કહેતા હતા કે હોય જ આવી જાઓ. તો ભાઈ બધા બેસી ગયા છે જમવા. હવે 2 દિવસ છે ધમાલ. કુમાર પણ 2 દિવસ હવે તો રોકા હે, હમણાં તો કઈ કામ છે નહીં અહીંયા. કા શું હાલે દર્શિકા? એ દર્શિકા શું હાલે? આવ શાંતિ. લગ્ન કરવા આવી એમ ને? કે ભાઈ આના જેવી હે ને મોજ આવે નહીં. રોટલા હોય, લીલી ડુંગળી હોય, વાહ. હા અરે મહેમાન આવે તો હરખાઈ જાય અમારે. તો ભાઈ કુમાર કે યુટ્યુબ બટન તો બતાવો. તો કુમાર અત્યારે જોઈ છે યુટ્યુબ બટન, સિલ્વર બટન. હા કે ભાઈ કેમ પહેલી વાર જોયું એમ કે?
હું તો કેટલી વાર જોયું.
હા આની તો ઘણાને જોઈ લીધા. કેમ લાગે બાકી ફિલિંગ હાથમાં લે એટલે? કમ્પ્લીટ ને રેડી છે ને? આ લગાડી દેવું જોઈએ ઉપર એટલે ચાલશે. મીટિંગ કરીને બેઠા અને કપડા સાથે, હા કપડા હકેલે અને કામ કરે. આ એ હોય તો કામ તો કરવું જ પડે, કેમ કે એટલે મહેમાન હોય એટલે.
તો ભાઈ એને આપણે કુમારે તો જોઈ લીધું પ્લે બટન. તો હવે ફઈને, દર્શિકાને અને ભાનબીને બતાવીએ શું કે એના રિવ્યુ. આલ્યો ફઈ.
ફઈને આપો ને.
હા, મોટા રહ્યા ને, પછી તું જોઈ લે. નહીં, ફઈને પણ બા એ ફઈને બાપાની જીમ નહીં ભેગું થાય, તું લઈ લે.
મારું નો ભેગું થાય, દે.
હા.
સરસ.
એમ ને, thank you, thank you. કાઢ નાખો આમ જબલું અને ટીંગાડો. હાલો, કોથરી કોથરી. હો, ટીંગાડવું પણ હવે એમાં મેળ નથી આવતો.
તો અમાર ઘેર લઈ જાય, તમારે નો મેળ આવતો હોય.
અરે ભાનાબી, નાની તો મહેનત.
એમને તો આમ કે મેળ નથી આવતો તે.
ના ના.
આ પણ થોડુંક નાનું આવ્યું. સબસ્ક્રાઇબ.
લાખ.
પેલા કેવું મોટું
હું કઈ અમેરિકા થયો, અહીં ક્યાંયનું તો હાલે જ નહીં.
આ વિદેશથી આવ્યું ને. હવે આ લોકોને અમેરિકા જવાનું ને આપણે લઈ જવાનું એવું હોય આમાં.
હા, એ ફ્રી.
ફ્રી તો સરસ. લઈ જાય ને.
હા, ના ના, પાકું આપણે એટલે જવાનું નથી આપણે ભાઈ, તો નક્કી જ છે આપણે તો. શું કે ભાનાબેન, કેમ બાકી લાગે?
બહુ સરસ છે.
એમ ને.
આવા નવા આવતા રે, આશીર્વાદ આપી આથી થોડાક આગળ.
સિલ્વર આવ્યું, ગોલ્ડન આવે, પછી ઓલું ડાયમંડ આવે.
ડાયમંડ આવે.
લાઈન થાય.
વાહ, ચાંદલો.
આઈ ત્યાં.
ઈ કરતા ભૂલાઈ ગયો અમે એવું ન
ઓહો, તમને એવું તો કઈ યાદ જ નથી થાય.
તો એટલે બાપાના બે તમે કેટલું યાદ હે તો માન થોડીક વાર બધા બેહે તો. જો તકો તું જોઈ લે પછી.
મેં તો જોઈ લીધું કે દી.
ક્યાંથી?
આને જુનાગઢ હું જ લેવા પડી.
વાહ, અમે અહીંથી સૂટ ગયા હતા, સૂટ.
તમારે પેલા પૂરી.
ભાઈ, આપણે ઘરે મહેમાન આવ્યા બધા અને બિચારા આ શું કહેવાય કે મોહિમ જોઈને એ લોકો ખેતરમાં આવી ગયા. જો ભાવનાબેન આવી ગયા, યશ આવી ગયો અને ફઈ હજી આવે. આ લોકો મદદ કરવા આવી ગયા. તાલપત્રીમાં જે પાણી ભરાણું ને, જો ભાવનાબેન ભરવું જ જોઈએ હો ભાઈ. જો આવી ગઈ હીરવા ને બધા, રુદ્ર ને બધા આવી ગયા ખેતરમાં. તો ભાઈ હમણાં હે ને આપણે સુખનો સૂરજ હે ને આમ ખેંચવાનો છે. જમાઈને પણ કામે વળગયા, જમાઈને હસવાઈ ગયા. અહીં લાભ લઈ જમાઈ.
નિક્ષાણી નિક્ષાણી કઈ સુખનો સૂરજ કરવાનો છે?
આને પાથરા કહેવાય કે શું કહેવાય? તાલપત્રી કહેવાય. આને આને ઢેકલો, માંડવીનો ઢેકલો. સબકી ખેલ. માં હુતી છે. એ બાંજા બોલો.
અરે, આ તાલપત્રી બધા એક એવડી તાલપત્રી હે, કેવડી હે ઈરવા.
શેઠ મારા પપ્પા સુધી.
50 પચાની છે. આખું ઘર ખેંચી ત્યારે ખેંચાણી. યો મો દકુ.
ચલો હમ ભી.
જવું ક્યાં જાય? ઊભી તો રે. આમ તો મારા ભાઈને બિસાડી નથી.
માથામાં નાખો આટલું. તો ઉસુ જાઓ, ઉસુ જાઓ,
ઝડપ કે
ઉસુ જાઓ, ઉસુ જાઓ. આ મારો ગારો લેવા દે જરીક લપસી.
ધક્કો. હાલ હાલ વાંધો.
ગાડી
હા, ક્યાં આવરે હોરમ સાબા જાવ તો રે.
એ રુદ્ર.
નાનો એવો કંઈક સાપ છે. એ ઓલું આમ કરો એટલે છે. જરિયો.
મને નથી દેખાતો.
નથી દેખાતો.
હા, અંદર જરિયો.
કયો છે?
નાઈ નાઈ. હા, પ્રેક્ષકો છે. તો ભાનાબીન ભાઈ નિરીક્ષણ કરે અને એમાં કઈ નહીં હોય. ભાનાબીન તો હાવ ઓલું કરીમાં જો જીરીક હાવ બટાઈ ગયા. હા, પૂરું થઈ ગયું.
નુકસાની છે.
એ તો
ઘર કર નાખી.
વાહ વાહ ભાઈ વાહ. લગન કરવા આવ્યા ને ભર કરે.
આલે આલે.
તો ભાઈ અત્યારે એટલા લોકો છે તો અમને એમ થાય કે કાલે ઉપનેર માંડી જ દઈ, કેમ કે જોજે આ કંતાનું કમ્પ્લીટ કરી દે. કાલે હે ને સકલવાનું છે આપણે 10 વાગે મુહૂર્ત.
તમારે માંડવો હોવા નખાઈ જાય ને બધાને લેતા આવજો.
જો કે લે.
જમણને છે એટલે કઈ રસ્તાની ઉપાધિ નથી.
હા, એ તો રેડી રેડી.
ઘરે હોય ને અમારા ટિફિન લેતા આવજો. થ્રેસર મંગાવી લે.
થ્રેસર આપણે છે જ, પટ્ટીમાં ખાલી જોડવા જવું પડે એમ જ છે.
હા, તો હાલો ચાલુ કરી દઈ. ચાલુ કરી દઈ.
તો ઓવામાં જોહે ને.
હા આવ આવ.
એ તું તેથી ફોનમાં બધું કહેતી હતી, આજ તું જ આવી ગયા. હા, મેં કીધું તો એ કે તેથી કે મૂલી મોકલ.
હા હા.
માન બાપાને કે ચા ને પાણી દે, કાકી ને બંસી બે પાથરા દે હે, કારણ કે જો ઓરે ને ઝીણકા બધા છે ને એને બહાર દે.
તો હું દર્શિકા બિચારીને ગારો ગારો હવા કેની કર્યું આવું? હા, એવું કોઈને કરાય?
લાગે નથી.
આમ તો લાકડી ઉલાડતો એવું હું ઓલું કરી નાખું થંબનેલ ઉલાડ તો બંસી આમે આમરે તો એ રે આમરે તો કરી દો કરે તો.
એક તો કહું કે જો હું આ સાપ બનું ને પછી ફૂલ લઈને મારું ને.
ધક્કોનો ગાર બંસી નો બે ને ખરેખર કરે છે બધા નાસ્તો. જો દર્શિકા હે તાલપત્રી બહુ ઓલી ઓલી કરીને લઈને ભૂખ, દર્શિકા ભૂખ લાગી કે ખાલી એટલું કામ કર્યું તા? કે ના મોઢામાં તું નાખે એવું છે. તો ભાઈ અહીં બધા બેઠા છે જો. ભાઈ ટ્રાફિક એટલી છે કે સોફામાં માન માન માણસો મારે અને તે ત્રણ ચાર તો બહાર ગયા, બાકી તમે હમાય બી નથી, એ તો આવ્યા નથી ઘણા. પાયલ આવીને વહી ગઈ. વિડીયોમાં ચાલુ કરી અને જોરદાર ક્યાંક જવાનું છે, જોઈએ ક્યાં જાય. અમારી ચેનલને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખો.